અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
નામને પરિચય.
જય માં. હું નડિયાદ અંબા આશ્રમથી ગોપાલ મહારાજ, પરમ પૂજ્ય અંબા પ્રસાદજી મહારાજનો હું દીકરો છું અને અંબા આશ્રમના કાર્યકારી ટ્રસ્ટી છું.
એ આસો સુદ નવરાત્રી આજથી શરૂ થાય છે, શું કહેશો, શું મહત્વ?
આસો નવરાત્રિ એ માની ઉપાસના માટે એક મહત્વના નવરાત્રિ છે. માની ઉપાસનામાં ચાર નવરાત્રિ બતાવ્યા, જેમાં મહા, ચૈત્ર, અષાઢ અને આસો. આસો નવરાત્રિ એ મોટા નવરાત્રિ કહેવાય, જેમાં આપણે સૌ માના રાસ ગરબા રમે છે. આ ઉપાસનામાં મા નવદુર્ગાની ઉપાસના થાય છે. આ નવરાત્રિમાં, મહાનવરાત્રિમાં મા સરસ્વતી નવરાત્રિની ઉપાસના થાય છે, ચૈત્રમાં મહાકાલીની ઉપાસના થાય, અષાઢમાં મહાલક્ષ્મીની ઉપાસના થાય અને ચૈત્ર આસો નવરાત્રિની અંદર જે હાલ આજથી શરૂ થઈ રહ્યા છે એ મા નવદુર્ગાની ઉપાસનાનું મહત્ત્વ છે. એમાં આજે અંબા આશ્રમમાં એના પ્રથમ દિવસે દરેક નવરાત્રિમાં ઘટ સ્થાપના થાય, માના જવરાની સ્થાપના થાય છે. દર ત્રીજા નવરાત્રિએ આનંદ ગમનના પાઠ કરવામાં આવે. પાંચમા નોરતે માના શ્રીયંત્રની પૂજા થાય. આઠમના દિવસે માનો નવચંડી યજ્ઞ થાય છે. રાતે 12 વાગે, જે વર્ષમાં ફક્ત એક જ વાર 12 વાગે રાત્રે મહાઆરતી થાય છે. માના નવમીના દિવસે માને અન્નકૂટ ધરવામાં આવે. આ દિવસે માને વિવિધ પ્રકારના મીઠાઈને અન્ય ખાદ્ય પદાર્થો ધરવામાં આવે છે અને સાંજના 7 વાગે મૃત્યુંજય મહાકાલ આરતી થાય છે. આ નવરાત્રિની મહત્તા એટલી જ કે આ નવરાત્રિ કરવાથી માના પરમ પદને આપ પામી શકો છો.
આપનો પરિચય.
હું નીતાબેન પટેલ નડિયાદથી આવું છું. લગભગ 17-18 વર્ષથી સવારે નિત્ય આરતી કરવા માટે પણ આવું છું. આ મંદિરમાં અમારું એક ફેમિલી જ છે અને અમે અહીંયા નવરાત્રિમાં પણ બહુ જ આનંદ ઉલ્લાસથી વાતાવરણ હોય છે અને અમારે અહીંયા 1.25 કિલો સુખડી અને 1.25 કિલો ઘીની બાધા માનવાથી આપની મનોકામના પરિપૂર્ણ થાય છે. અમારા મંદિરમાં માતાજી હજરા હજુર છે, પરંતુ નવરાત્રિમાં અમે સુખડી માતાજીને ધરાવતા નથી, કોઈ એઠી વસ્તુ નથી ધરાવતા. માતાજી પણ નવરાત્રિ કરે જ છે અહીંયા, એટલે માતાજીને પણ નવરાત્રિમાં 9 દિવસ અમે ફરાર જ જમાડીએ છીએ. જય મા.